હા, હેતલ વહુને વાત કરું, એને પૂછું કે એ એના મમ્મીને વાત કરે, જેથી કરીને દામિની વહુના ઘરે ટેન્શન ન થાય. બિચારા નાના માણસો છે. વાત તો કરી જોવા દે. હેતલ વહુ આમ જોવા જઈએ તો સમજુ પણ તો છે. હેતલ વહુ!
હા મમ્મી, બોલો ને. અ, તમે રસોડામાં શું કરો છો? અ, હટો, હું બનાવી આપું. શું બનાવવું છે? દૂધ?
કંઈ નહીં, હું તો ચા બનાવવા માટે આવી હતી.
લાવો, હું બનાવી દઉં.
મારે થોડી તમારી સાથે વાત કરવી છે.
મારી સાથે વાત? મમ્મી, શું વાત છે?
જો મારી વાતને જરા ધ્યાનથી અને સમજીને મગજમાં ઉતારજો.
હમ.
તમને તો ખબર છે કે તમારા કાકાજીને ત્યાં લગ્ન આવે છે.
અ, હા મમ્મી, ખબર છે.
હા, અને વાત એમ છે કે તમારા ઘરેથી અને દામિની વહુના ઘરેથી મામેરું આવશે.
હા, એ પણ ખબર છે. અને મામેરું તો આવી જશે. તમે એ બધી વાતનું છે ને ટેન્શન નહીં લો. બધું જ, બધા જ પ્રસંગ છે ને એકદમ બરાબર પતી જશે. તમે શું કરવા આટલું બધું ટેન્શન લ્યો છો મમ્મી?
બધા પ્રસંગનું ટેન્શન નથી, ટેન્શન છે કે તમારા મમ્મી ગામને દેખાડો કરવા માટે ઘણું બધું મામેરું લાવશે અને એના કારણે દામિનીના મમ્મી પપ્પાને નીચું જોવું પડશે. જુઓ, વાત એમ છે ને હેતલ વહુ, કે આજે દેખાદેખીનો જમાનો છે, પણ માણસની માણસની કોઈ કિંમત નથી. હું તો એમ સમજુ છું કે માણસે સમજવું જોઈએ, પરિસ્થિતિને અનુરૂપ ચાલવું જોઈએ. હવે તમે જ વિચાર કરો ને કે આજે આજે તમારા મમ્મીની પરિસ્થિતિ સારી છે તો કાલે એવું પણ બને કે નબળી પણ આવે, પણ તમારા મમ્મી છે કે એકના બે નહીં થાય, વાત નહીં માને. એટલે કહું છું, એકવાર તમે વાત કરશો તમારા મમ્મી સાથે.
મમ્મી, તમારા કહેવાથી હું મારા મમ્મીને વાત તો કરી દઈશ, પણ મારા મમ્મી છે ને એ માને એવા નથી. એ કોઈની વાત નહીં માને. અને આમ પણ હું પણ નથી ઈચ્છતી કે લગ્નમાં બધાની સામે દામિનીનું અપમાન થાય કે દામિનીના મા બાપનું અપમાન થાય. દામિની મારી નાની બેન સમાન છે અને એના મમ્મી પપ્પા એ મારા મમ્મી પપ્પા છે. આજ સુધી ક્યારેય મેં એવો ભેદભાવ નથી રાખ્યો.
મને ખબર છે બેટા કે તમે નથી રાખતા, પણ તમારા મમ્મી વાતે વાતે જો આ ઘરમાં આવીને દામિનીનું અપમાન કરી શકે તો કાલે ઉઠીને એના મા બાપનું અપમાન આ સમાજની વચ્ચે કરે અને દેખાડો કરે, એટલે પછી દામિનીના મા બાપે પણ દેવું કરી વ્યાજે લાવીને એને રૂપિયા દેવા પડે. હવે તમે સમજો છો ને, પરિસ્થિતિ આપણે જોઈએ ને એ અનુસાર ન હોય. માણસ ક્યારેક વધારે તો ક્યારેક ઓછું કમાય, પણ માણસનું મૂલ્ય હોય. હા, જો બની શકે ને તો તમે આજે જાઓ, તમારા મમ્મીને વાત કરો, એમને કહો કે થોડું ઓછું મામેરું, એટલે કે લોકોને દેખાડવા માટેનું મામેરું ન કરે. અને સાચું કહું ને તો મને તો આ પ્રથા જ નથી ગમતી. અરે બિચારો ગરીબ માણસ જાય તો જાય ક્યાં? એકવાર દીકરીને પરણાવે પછી એની પાછળના ખર્ચામાંથી ઊંચો જ ના આવે. હવે તમારા મમ્મી જેવાને ફરક ન પડે, પણ દામિની જેવા, એટલે કે દામિનીના મા બાપ જેવા વ્યક્તિઓને ઘણો ફરક પડે.
સાચી વાત છે મમ્મી, બધાનું ચાલે ને તો આ પ્રથા બંધ જ કરી દેવી જોઈએ.
હા,
પણ હવે કોણ સમજે? તમે કહો છો અને તો હું મારી મમ્મી સાથે વાત કરીશ, ગમે તેમ કરીને હું મનાવવાની કોશિશ કરીશ. અ, જો કદાચ માની જાય ને તો વધારે સારું છે. અ, જુઓ મમ્મી, દામિનીનું તે દિવસે અપમાન કર્યું હતું ને તો મને પણ બહુ દુઃખ લાગ્યું હતું અને દામિનીને મેં કીધું પણ ખરું, અ, પણ છતાંય એમને તો એમ જ થયું હશે ને કે આ એમની મમ્મી તરફ જ હશે, પણ એવું નથી. આજ સુધી ક્યારેય મેં દામિની જોડે એવી રીતના વ્યવહાર કર્યો જ નથી.
ખબર છે અમને, પણ જ્યારે તમારા મમ્મી આવે છે ને ત્યારે ત્યારે એ અપમાન કરે અને ત્યારે તમારે અમારી સાથે એવો વ્યવહાર કરવો પડે છે.
મને તો એ નથી સમજાતું કે મારા મમ્મીને આટલો બધો પૈસાનો ઘમંડ શા માટે છે?
હશે હવે, ભલે હોય, એમને કદાચ રૂપિયાનું ઘમંડ છે તો છે, પણ આપણે એ વાતને નથી ગણકારતા. હું અત્યારે એમ જ કહેવા માંગુ છું કે આજે તમે જાઓ અને એમની સાથે વાત કરી લો.
હા, હું જાઉં, તમે ચિંતા ના કરતા હો.
હા.
હા, હે ભગવાન.
અ, મમ્મી.
હા બેટા, બોલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, કેમ આમ અચાનક?
અચાનક અ, થોડુંક કામ હતું ને તમારું, એટલા માટે આવી છું અહીંયા.
બોલ બોલ બોલ.
અ, બાકી તમારું કામ કેવું ચાલે છે?
એમાં કઈ ઘટે? બોલ.
અ, કોઈ ટેન્શન તો નથી ને?
ના, કેમ, શું થયું?
સિરિયસલી?
હા, કોઈ ટેન્શન નથી. કેમ, શું થયું?
થયું છે કંઈ નહીં મમ્મી, પણ બસ એમ જ પૂછું છું. મારે તમને પૂછવાનું બી નહીં કે કંઈ ટેન્શન છે કે નહીં એમ.
અરે, તું પૂછી શકે છે, પણ આ તો મારે તને પૂછવું જોઈએ કે ત્યાં બધું પેલા જંગલી ગવારોની વચ્ચે તને કોઈ પ્રોબ્લેમ નથી ને?
મમ્મી, આવી આવી લેંગ્વેજ કઈ રીતે યુઝ કરો છો યાર તમે?
તો શું કરવાનું? મને ખબર જ છે કે તું ત્યાં કેવી રીતે એડજસ્ટ કરતી હોઈશ, પણ હવે તું મને કંઈ કહેતી નથી.
બટ મમ્મી મમ્મી, અહીંયા કરતાં તો હું વધારે બેટર ત્યાં રહું છું. હા,
એટલે તું કહેવા શું માંગે છે?
કંઈ જ નહીં મમ્મી, અ, હું તમને એક વાત કહેવા આવી હતી. જો તમે મારી વાત માનો ને તો જ હું વાત કરીશ, બાકી તમે મારી વાત ન માનો તો એ ટોપિક ઉપર આપણે વાત કરવાની કોઈ જરૂર જ નથી.
હા, તો રહેવા દે, કારણ કે તારી વાત માનવા જેવી હશે ને તો જ માનીશ. એક વાર મેં તારી વાત માનીને હજી સુધી પસ્તાવું છું, એટલે હવે મારે નથી માનવું. જે બોલવાની હોય એ બોલ.
મમ્મી, મારી વાત માનવા જેવી જ છે.
બોલ.
અ, જુઓ, તમે છે ને આ મેરેજમાં પેલું મામેરું લઈને આવવાના છો ને, તો મામેરું જાજુ ના લાવતા, ઓછું લાવજો.
હમ
બને એટલું સાવ ઓછું જ લાવજો.
કેમ? એ પણ તું નક્કી કરીશ કે તારી સાસુ તને ભણાઈને મોકલી છે અહીંયા?
ના મમ્મી, મને કોઈએ કંઈ ભણાવીને નથી મોકલી, પણ આ તો ખાલી એક વાત છે. કારણ કે જુઓ, તમે બહુ બધું મામેરું લઈને આવશો ને તો
કેમ? હું તો એટલું બધું મામેરું લઈને આવીશ ને કે તારી દેરાણીનું મોં આટલું થઈ જશે.
હું તમને એટલે જ કહું છું મમ્મી કે આપણે એવું ના કરાય.
એવું જ થશે.
જુઓ મમ્મી,
હું દરેક વસ્તુ લાવવાની છું, જીવન જરૂરિયાતની ઘર વખરી જે બી આવતી હશે બધું જ હું લઈને આવીશ.
મમ્મી થોડુંક ઓછું લાવજો ને, જેથી કરીને દામિનીના મમ્મી પપ્પાને તકલીફ ના પડે. અને તમે
તો એમની તકલીફ તું શું કામ વિચારે છે? પણ તું મારી છોકરી છે કે શું છે તું મને કઈ સમજ નથી પડતી.
દીકરી તો તમારી જ છું, પણ thank God કે સંસ્કાર તમારી જેવા નથી આવ્યા મારામાં.
હા તો એટલે તું શું કહેવા માંગે છે?
એટલે એમ કે જાણી જોઈને તમે બધાને નીચું દેખાડવાનું શું કરવા કરો છો? એ પણ મારી દેરાણી. તમને મેં પહેલાં પણ કીધું ને હજી પણ કહું છું કે દામિની મારી નાની બેન સમાન છે.
અરે તારે તો ખુશ થવું જોઈએ કે મમ્મી તું આટલું બધું લાવીશ તો મારો મોભો પડી જશે, મારા વટ પડી જશે. એની જગ્યાએ તું આ ઊંધી ઊંધી વાતો લઈને બેસી ગઈ છે. ખબર નહીં તારી બુદ્ધિને શું થયું છે.
એક વાત કહું, હા, કોઈનું દિલ દુખાય ને કોઈનું દિલ દુખાવીને આપણે ખુશ થઈએ ને એ ખુશી ક્યારેય આપણને હાસિલ નથી થતી મમ્મી.
ખરેખર રીચાબેનનું તો ખૂન કરી નાખવું જોઈએ. આ રીચાબેનની પીપુડી તું વગાડતી હોય છે, સંસ્કારની મૂરત બની ગઈ છે. અને પ્લીઝ હા, આ બધી વસ્તુ અહીંયા નહીં બોલ, તું ત્યાં રહે, તારે જે કરવું એ કર.
જુઓ મમ્મી, મારી એક વાત તો માનો. અત્યાર સુધીમાં તમે મારી કોઈ વાત નથી માની. તમે મારા ઘરે આવ્યા, મારી મારી દેરાણીનું અપમાન કર્યું, મેં સહન કરી લીધું.
નહીં માનવામાં આવે.
પણ મમ્મી જુઓ, એમના મમ્મી પપ્પા છે ને સાવ ગરીબ છે, અને હું જેમ તમારી દીકરી છું ને એ પણ કોકના ઘરની દીકરી જ છે.
પણ તને શું છે આટલો બધો ઉપાડો?
વિચાર કરો,
મને જે કરવું હોય એવું કરીશ, બરાબર?
તમારી પાસે પૈસા છે એટલા માટે તમે આટલી બધી મોટી મોટી વાતો કરો છો.
એ પૈસા કમાવા માટે મેં જાત ઘસી નાખી છે, બરાબર?
તો તો પછી મમ્મી આટલો બધો દેખાવો શું કરવા કરો છો?
એમને પૈસા નથી કમાવાતા. કરવો છે એટલે કરીશ.
જુઓ મમ્મી, વિચાર કરો કે દામિનીના મમ્મી પપ્પા છે એની જગ્યાએ તમે હોત તો
તો શું?
તો
તો શું? અત્યારે નથી ને, પણ હું હું મારી જગ્યાએ છું અને તું કોઈની મારી સાથે કમ્પેરિઝન ન કરી શકે, સમજી ગઈ?
હું કોઈની કમ્પેરિઝન તમારી સાથે નથી કરતી મમ્મી, ખાલી એક સમજાવવા આવી છું પ્રેમથી. અને
હા તો નહીં આવવાનું સમજાવવા. તારે માટે, મતલબ તારા માટે આ ઘરના દરવાજા ખુલ્લા જ છે, પણ શેના માટે ખબર છે? શાંતિથી રહેવા માટે. આ ભાષણબાજી કરવી હોય ને તો અહીંયા આવવાનું જ નહીં.
અરે હું ભાષણ કરવા નથી આવી કે હું નથી તમને લેક્ચર આપતી. મને ખબર છે તમે મારાથી મોટા છો, મને બધી જ ભાન પડે છે, પણ અમુક વસ્તુમાં મમ્મી છે ને તમે માત ખાવ છો.
બસ કરીશ હવે, બહુ થઈ ગયું. ચલ જા, તું આવી છે તો શાંતિથી રહેવાની હોય તો રહે અને જવાની હોય તો જા, મને મારું કામ કરવા દે. હા, આજે ઓફિસના કામમાં ટાઈમની ખબર જ ન રહી.
હા મમ્મી, આ હા હેતલની આ હેતલની વાત માની જાવ ને તમે.
શું હતું? અરે શું છે પણ, એટલીસ્ટ ખબર પૂછવાની તો સેન્સ રાખો. સાલા સેન્સલેસ, એક નહીં પણ ઘરના બધા જ આવા છો કે માણસ સામે મળે છે, દેખો છો, ઊભા રાખો છો તો કેમ છો, પગે લાગીએ, કાંઈ નહીં.
પગે પગે લાગુ તમે કહેતા હોય, પણ આ તમે છે ને તમારી દીકરીની વાત માની જાવ.
શું કામ? અને હું શું કામ તમારી વાત માનું? હા,
અરે મારી વાત ન માનો તો કાંઈ નહીં, પણ આ તમારી દીકરી હેતલની વાત ન માનો. હું કામ તમે આમ મામેરાની ઝંઝટમાં પડો છો? તમારે ખર્ચો નહીં, તમે આમેય ઘણું લગ્નમાં આપ્યું છે, તો હવે તમે નહીં આપો ને તો હાલ છે.
આ બધું તમે નક્કી કરશો મારે શું કરવાનું શું નહીં કરવાનું એ તમે નક્કી કરશો? હા, અરે મારી દીકરીના ઘરે પ્રસંગ આવ્યો છે, હું ગમે તેટલું લઈને આવું એ મારો વિષય છે, તમારો નહીં.
હું વિષય તમારો છે એ વાત હાચી, પણ તમે આ મામેરું લઈને આવશો એનાથી કેટલી અસર થાય તમને ખબર છે?
શેની અસર થશે અને શું થઈ જવાનું છે?
હા
કયા આપ તૂટી જવાના છે?
હા, દામિની વહુ એના મા બાપ તો હાવ ગરીબ છે, અને એ તમે લાવશો ને મામેરું, એટલું મામેરું એના માવતર નહીં લાવી શકે. તો
હા તો તમે લાવી આપો ને, એના માવતરે તમારું ઘર વેચીને લાવી આપો, મારે કેટલા ટકા?
તો મમ્મી બે હાથ જોડું છું, તમે મામેરું ન લાવો ને.
આ નાટક અહીંયા રસ્તા પર નહીં કરો, બરાબર? અને તમે મારા જમાઈ છો ને, એટલે હું પાંચ મિનિટ તમારી જોડે વાત કરવા ઊભી છું, બાકી મારી પાસે ટાઈમ નથી અને હું કઈ નવરી નથી તમારા જેવી.
ખબર છે મને કે તમને છે ને આ તમારા રૂપિયાનો બહુ પાવર છે,
હા તો કમાવી બતાવો ને રૂપિયા, જે મેં મહેનત કરીને કમાયા છે, મને કઈ ઉપરથી નથી આવ્યા.
મને ખબર છે બધી, સમજ્યા તમે? પણ એટલું યાદ રાખજો કે સમય છે ને બધાયનો આવે, સમજ્યા તમે? અને
તારી તો તારી છે ને ઓકાત નથી કે તું મારી સામે આંખમાં આંખ મિલાઈને વાત કરે, એટલે તો તું આડું જોઈને વાત કરે છે. અરે આમ જોઈને બોલ ને, શું કેવું છે બોલ.
હું તમારો જમાઈ થાઉં છું તો તમે મારું આટલું અપમાન કરો છો.
અરે મારી તો મત મારી ગઈ હતી કે મારી છોકરીની વાત મેં માની અને તારા જેવા ચિરકુટ સાથે મેં પરણાવી દીધી.
મને પણ એ જ વાતનો અફસોસ થાય છે કે આની કરતા મેં હેતલ સાથે લગ્ન ન કર્યા હોત ને તો વધારે સારું હતું.
હમ તો લવ કરતા પહેલા વિચારવું જોઈએ ને.
ખબર નહોતી મને મને તો.
હમ
અને હેતલ તો બહુ સારી છોકરી છે, બહુ સંસ્કારી છે, સારું છે કે એ તમારી જેવી નથી બની, નહીતર ખબર નહીં મારા ઘરને તો એ શમશાન બનાવી દેત.
હેતલની વાત તો સાઈડમાં જ મૂકી દો, બાકી તમારા કોઈની ઓકાત નથી કે મારા જેવા બનીને બતાવો, બરાબર?
હા
એટલે મોં સંભાળીને વાત કરવાની અને મારી સામે બોલે છે, યાદ રાખીને બોલજે,
હા બોલું છું. અને એક વાત તમે પણ સાંભળી લેજો, તમે જો મામેરું લાવશો ને તો હું મામેરાનો છે ને આમ ઘા કરી દઈશ. મારે નથી જોતું તમારું મામેરું, સમજ્યા તમે?
જોઈ લેજે, જે થશે ને એ જોયું જશે. મામેરું તો વટકે સાથ આવશે અને હું ચાહીશ ને એટલું હું લઈને આવીશ.
અને અત્યાર સુધી મેં તમારું બધું સહન કર્યું, તમે કીધું એ રસ્તે જ હાલ્યો. અને મેં મારા ભાઈને કેટલી વાર ખીજાણો છું ખબર છે? હે, ઘણી વાર. એ વાતનું આજ મને બહુ દુઃખ થાય છે. એ આ બધું જે અમારા ઘરમાં થાય છે ને એ બધું તમારી લીધે જ થાય છે. અરે મને તો બહુ ખુશી થતી હતી કે આ મારા સાસુની તો બહુ રૂપિયા વાળા છે, હે, પણ અત્યારે ખબર પડી કે રૂપિયા છે ને ખાલી નામ જ છે, બાકી તો આખે આખા તમે અભિમાનથી જ ભર્યા છો.
દરેક ભિખારી આ રીતના જ ભાષણ આપે અને આ ભિખારીની છે ને આદત જ હોય કે મોટા માણસને જોઈને આ રીતના ભાષણ કરવા આપી દે.
હ.
પણ પ્લીઝ મને ટાઈમ નથી, મારે જવું છે, બરાબર?
એક મિનિટ, ના એક મિનિટ, મારા શબ્દો સાંભળતા જાઓ.
અને હવે મને રોકતો નહીં. બોલ.
હું ભિખારી છું અને આ તમારી દીકરી પૈસાદાર છે, પણ ક્યારેક છે ને તમે દિલથી પૂછજો એને કે કોઈ દિવસ એ ભિખારીની ઘરે આંસુડું પાયરું છે ખરું?
અરે બસ કર યાર, મારે મોડું થાય છે. તમારા જે મારે જો લવારા કરવાનો ટાઈમ નથી, સમજી ગયા? હવે બોલશો તમે કે તમારી પેલી ભિખારણ વહુ ક્યાં છે?
અરે ક્યારના આવ્યા ત્યારના મંડ્યા છો ભિખારણ વહુ ભિખારણ વહુ. એનું નામ છે દામિની. અને શું છે પણ તમારે વેવાણ, આવ્યા ત્યારના એકની એક વાત ઉપર તમે રકઝક કરો છો.
જો મારી છોકરી છે ને મારું મગજ ખરાબ કરી નાખ્યું છે. આ તમારી તમારી નાની વહુના કારણે મારા ઘરમાં ડખા થઈ રહ્યા છે. ત્યારે મારી છોકરી મારી સામે ગમે તેમ મન ફાવે એમ બોલે છે.
મન ફાવે એવું નથી બોલી, એ છે ને સાચું બોલીને ગઈ હશે. સાચું કહું ને વેવાણ, તો ભલે તમે એને જન્મ આપ્યો, એને ઉછેરી, એને સંસ્કાર આપ્યા, પણ સારું છે તમારા કોઈ ગુણ નથી આવ્યા એનામાં.
અરે તમે તમારા ગુણ બધા પીરસો છો, પણ તમારી દામિનીમાં, મારી છોકરીમાં નહીં, ઓકે? અને આજ પછી મારી સામે છે ને ગમે તે ભાષામાં વાત નહીં કરતા તમે. મારામાં સંસ્કાર નથી એટલે તમે કહેવા શું માંગો છો?
તમારી સામે કહેવા એમ માંગુ છું કે તમારી દીકરી સમજુ છે, તમે સમજુ નથી.
શટ અપ. તમે તમારી વહુને બોલાવો. બેસ બેસ. શું હતું તારે બેન? તારું તારા બાપા મામેરું લાવે ના લાવે, આટલું લાવે આટલું લાવે કે આટલું લાવે, મારે શું લેવા દેવા? મારે જેટલું લાવવું હશે એટલું હું લાવીશ. મારી છોકરીના કાન ભરવાના બંધ કરી દે છે, સમજી ગઈ?
અરે પણ એને કાંઈ કીધું જ નથી. આ મામેરાવાળી વાત તો મારી અશોક અને હેતલ વચ્ચે થઈ છે, તો પછી તમે એને શું કામ બોલો છો?
આને જ બધું કવર કરાયું છે.
એને
આંટી જુઓ, મેં કોઈને કાંઈ કહ્યું નથી. અને રહી મામેરાની વાત, તો એ વાત સાચી છે કે મારા ઘરેથી જેટલી પહોંચ હશે એટલું આપે ને.
અરે તારા ઘરના ભિખારી છે, તમે લોકો બધા ભિખારી છો. અરે લાવે નહીં લાવે મારે શું લેવા દેવા યાર, I don't care. મારે જે લાવવું હશે હું લાવીશ.
અરે પણ અમારા ઘરમાં ઊંચા અવાજે વાત કરવી આ દામિનીના મામ
આ તમે લોકોએ મને મજબૂર કરી છે એટલા માટે હું આટલો ગુસ્સો અહીંયા કરી રહી છું, સમજી ગયા? બાકી હું શાંતિથી એકદમ સેન્સેબલ માણસ છું, એકદમ શાંતિથી વાત કરું એવી છું. અને તમે તમે લોકો છે ને ગવાર છો, બૂમો મારી મારીને વાત કરવાની આદત તમારી છે, મારી નહીં.
એમ
આંટી જુઓ.
ચૂપ રે આંટી વાળી. આજ પછી મારું નામ બોલતી નહીં ને મારે મને આંટી પણ કહેતી નહીં.
જો મારી વહુ તમારું અપમાન નથી કરી રહી કે તમે એની સાથે આવી
તો ઓકાત પણ નથી એનું, એની ઓકાત પણ નથી કે મારું અપમાન કરે, સમજી ગયા?
તો પછી શું કામ શું કામ તમે આ એકની એક વાત લઈને પાછા આવી ગયા? અને વાત
પાછા આવી ગયા એટલે મારી છોકરી ફોન પર મને ગમે તેમ બોલી, મારી છોકરી મારા ઘરે આવીને મને ગમે તેમ બોલી ગઈ, એટલે શું હું સાંભળ્યા કરું? મારે જેટલું લાવવું હશે એટલું મામેરું લાવીશ, મારી મરજી.
તમે સામેવાળાનો તો વિચાર જ નથી કરતા ને.
કોણ સામે વાળું? આ ભિખારીઓ. અરે મારે કેમ વિચાર કરવાનો આ લોકોનો? તમે અને તમે તો એક તમે તો છે ને માં કહેવાના લાયક જ નથી. તમારો દીકરો પણ મને ગમે તેમ બોલી ગયો.
આંટી, જો તમારે મને જે કહેવું હોય કહી દો, પણ મારા સાસુને કે મારા પિયરિયાવાળાને કાંઈ ના કહેતા.
બસ, આ તમે લોકો છે ને ખરેખર આ સંસ્કારોની વાતો કરીને એવું બતાવો છો કે તમે લોકો બહુ મહાન છો, બાકી છો નહીં. ખાલી દેખાવ કરવાના બંધ કરી દેજો. મારે જે કરવું હશે, મારે જે લાવવું હશે, હું એ જ લાવીશ.
લાવજો. મમ્મી, તમે પણ આ શું વાત લઈને બેસી ગયા? તમને જે સારું લાગે ને એ મામેરામાં લઈને આવજો બસ.
ચલો સરસ, એટલીસ્ટ તમારા કરતા તો બુદ્ધિ આનામાં મને થોડીક બી દેખાઈ. હા,
એમ તમે વિચાર કરો છો? આના મા બાપની પરિસ્થિતિ નબળી છે. તમે જેટલું મામેરું લાવશો એટલું મામેરું કરવા એમને વ્યાજે રૂપિયા લેવા પડશે.
અરે તો લે ને, મારે શું લેવા દેવા છે? મેં કીધું છે એમને
અમારે કોઈ ફેક્ટરી નથી ચાલતી આંટી, અને
તો એ ચલાવવા માટે છે ને તાકાત જોઈએ, સમજી ગયા?
બસ, માણસે એટલું પણ અભિમાન ન કરવું જોઈએ. પોતાની જાતને ભગવાન ન સમજવું જોઈએ, સમજ્યા? જ્યારે ઉપરવાળાની લાઠી વાગે ને તો અવાજ પણ નહીં આવે અને દુઃખ એટલું થશે ને કે સહન પણ નહીં કરી શકો.
એમ તો એ દિવસે તમે રાહ જોજો. હું શું કામ જોઉં કે ઉપરવાળો ક્યારે લાઠી મારશે ને ક્યારે મને વાગશે?
પણ તમે કઈ વાતનું અભિમાન કરો છો? હા, કઈ વાતે અમારું અપમાન કરો છો?
હા,
તમારી દીકરી અહીંયા દુઃખી છે? નહીં ને? તમારી દીકરીએ જાતે મારા દીકરાને પસંદ કર્યો, મારા ઘરની વહુ બની. વા.
અરે મારી મજબૂરી હતી, મારી દીકરી નો માની, નહીંતર મેં તો ના જ પાડી હતી કે આ ભિખારીઓના ઘરમાં નથી જવું તારે. પણ મારી દીકરી બેની એક નો થઈ અને એકની બે નો થઈ. એને છે ને આવું તું અહીંયા ભિખારીઓના ઘરમાં, એટલે આવી એ. અને અત્યારે અત્યારે જુઓ ને ડ્રેસિંગ સેન્સ તમારા લોકો જેવું થઈ ગયું છે.
અમે એમને નથી કહેતા. અમે ક્યારેય તે ભાભીને એવું નથી કહ્યું કે તમે આવી રીતે રહો કે આ કરો કે તે કરો.
હમ.
એ.
બેન બસ કરને, સિરિયસલી બસ કરી દે હવે. આટલા સારી સારી વાતો કરવાનું મારી સામે તો રહેવા દો. હા, ચલો હવે નીકળું છું હું. તમારા લોકો જોડેથી ચા પાણીની આશા બી તો નહીં રખાય ને, પીવી પણ નથી મારે. હમ.
દામિની, આટલી બધી ઉદાસ કેમ બેઠી છે તું?
ભાભી, હવે બોલવા જેવું કાંઈ બાકી નથી રહ્યું.
જો દામિની, આવી બધી વાતોને છે ને આમ મન પર નહીં લઈ લેવાની.
નહોતી લીધી. તમારા મમ્મીએ જ્યારે પહેલી વાર આવું બધું કર્યું ને ત્યારે મેં મન ઉપર નહોતી લીધી, પણ હવે તો હદ થઈ ગઈ છે ભાભી. આ મારું તો છોડો, પણ મમ્મી મમ્મીને તો કેવું કેવું બોલીને ગયા. મને અત્યાર સુધી ભિખારી કહેતા હતા, પણ તે દિવસે તે દિવસે આપણને બધાને, સોરી તમને નહીં, અમને બધાને ભિખારી કહીને ગયા. તમારા સાસરીવાળાને બધાને ભિખારી કીધું છે.
જો દામિની, મને ખબર છે મારી મમ્મીનું વર્તન છે ને મારા સાસરિયા તરફથી જરાય સારું નથી, પણ જો મારા મમ્મી તરફથી છે ને હું માફી માગું છું, તારી મમ્મીની, બધા લોકોની. મને ખબર છે કે મારા મમ્મીને આજે પૈસાનું ઘમંડ છે ને એ ન જાણે કેવું ભૂત સવાર ચડ્યું છે ને, ખબર જ નથી પડતી કે ક્યાં કોની સાથે કેવી રીતે વાત કરવી, વ્યવહાર કરવો. એ આપણા લોકો સાથે તો શું, એમની ફેક્ટરીમાં કામ કરે છે ને રોજ એમને જે રોજી રોટી જ આપે છે ને એ લોકો એ લોકો જોડે પણ આવી રીતના જ વાતો કરે છે.
જીવનમાં છે ને ક્યારે અહંકાર ના કરવું જોઈએ. જો ભાભી, મારું કહેવું તો એટલું છે કે માણસની એક હદ હોય છે, એ હદ સુધી એ સહન કરી શકે છે, પણ હવે હવે તમારા મમ્મીએ બધી હદ વટાવી દીધી છે. અમને બદનામ કરવાની, અમને બેઇજ્જત કરવાની, અને હવે અમારી પણ હદ આવી ગઈ છે આ બધું સહન કરવાની.
હું સમજી શકું છું કે મારા મમ્મીએ તને તો કીધું, મમ્મીને પણ કીધું ને સાથે સાથે તારા માવતર માવતરને પણ ન કહેવાના શબ્દો કીધા છે. મેં એમને કીધું કે જેમ હું તમારી દીકરી છું ને એમ દામિની પણ કોકની દીકરી છે, અને દામિની બીજું કોઈ નહીં પણ મારી બેન સમાન છે. શું દામિની, હું માનું છું કે મારી મમ્મીને આવું નહોતું કરવું જોઈતું. તે દિવસે મેં બહુ રોક્યા, પણ મારી વાત તો મારી વાત તો માની જ નહીં. મને ખબર છે કે બધા લોકોને આ વાતની ખબર પણ પડી ગઈ છે કે મારા મમ્મીએ તારું અપમાન કર્યું છે, અને એ બી ખબર છે કે બધા લોકો તને સંભળાવે પણ છે. એના તરફથી મને ઘણું દુઃખ થયું છે.
બદનામી ખાલી મારી થઈ હોત કે અપમાન ખાલી મારું કર્યું હોત ને તો ચાલત, પણ એ મારા ફેમિલી વિશે બોલ્યા છે ભાભી. મારા ઘરના મારા ઘરના છે ને એમની રીતે કમાય છે, જાત મહેનત કરે છે, કોઈની પાસે માગવા નથી ગયા. અને સ્પેશિયલી તમારા મમ્મી, તમારા મમ્મી પાસે એ લોકો પૈસા નથી માગતા કે તમારા મમ્મી મન ફાવે એમ બેઇજ્જતી કરે છે. તમારી પાસેથી પૈસા લીધા હોય ને આવું બોલે તો સમજ્યા, પણ એક વાત તો છે, કોઈની બેઇજ્જતી કરવાનો હક છે ને તમારા મમ્મીને નથી આપ્યો.
ખબર છે મને, બધું જ જાણું છું અને તારી વેદના પણ જાણું છું હું. પણ જો કદાચ છે ને હવેથી આવું બનશે ને તો હું મારા મમ્મી સાથે સંબંધ તોડી નાખીશ. હું નહીં રાખું. કારણ
સંબંધ તોડવાની વાત નથી ભાભી, તમે કઈ વાતને ક્યાં લઈ જાઓ છો? અમે એવું નથી કહેતા કે તમે તમારા મમ્મી સાથે ન બોલો, તમારા મમ્મી છે, પણ એમને સાચા ખોટીની તો ભાન હોવી જોઈએ.
નથી થતી ને, એ જ તો મોટો પ્રોબ્લેમ છે. એટલા માટે જ તો હું એમની સાથે સંબંધ તોડવાની જ વાત કરું છું. એ અહીંયા આવે નહીં, હું એમને મળું નહીં ને અહીંયા આવે નહીં, એટલે એ કોઈનું અપમાન પણ ના કરે ને. ભલે ને પછી મારી માં રહી, પણ એ ખોટા રસ્તે ચાલે છે. ઘણી વાર સમજાવ્યા, બધાએ, બધા લોકોએ સમજાવ્યા. એવું નથી કે આપણે લોકો જ કહીએ છીએ એને.
તમે એમની સાથે બોલવાનું બંધ કરી દેશો તો શું એ અપમાન કરવાનું બંધ કરી દેશે? એ સુધરી જશે? નહીં ને? તો પછી આપણે વાતથી ભાગવાનું નથી, વાતનું સોલ્યુશન લાવવાનું છે.
એ તો કઈ રીતે આવશે ને એ તો મને પણ નથી ખબર. આ વાતનો આ વાતનું સોલ્યુશન તો ક્યારેય નહીં આવે.
જવા દો, અત્યારે મારું કોઈ મૂડ નથી કે હું કોઈ ટોપિક ઉપર તમારી સાથે વાત કરું.
એવું નથી દામિની, તું જ વિચાર કર ને, અત્યાર સુધી મેં ક્યારેય તારી સાથે તારી સાથે ખોટો વ્યવહાર કર્યો છે? નહીં ને? તો પછી થોડું ઘણું મારા તરફથી વિચારીને પણ જો ને, માફ કરી દે ને, જે થયું એને ભૂલી જા ને. આમ વાતને મનમાં ને મનમાં લઈને બેસીશ ને તો તારું મગજ બસ એક વાત ઉપર જ અટક્યું રહેશે, તારું મગજ ચાલશે જ નહીં.